Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બીટના એકદમ હેલ્ધી અને ટેસ્ટી Paratha બનાવીશું. તો જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બીટના Paratha બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, સાથે એક મીડિયમ સાઇઝનું બીટ છે જેને આ રીતે છોલી લીધું છે, સાથે 8થી 10 કળી લસણ લીધું છે, એક લીલું મરચું છે, સાથે એક ટુકડો આદુનો છે અને સાથે 2થી 3 મોટી ચમચી જેટલા લીલા સમારેલા ધાણા લીધેલા છે. તો સૌથી પહેલાં આપણે પેસ્ટ બનાવી લઈશું. તો તેમાં 7થી 8 કળી જેટલું લસણ નાખીશું, સાથે એક ટુકડો આદુનો જેને આ રીતે મોટો મોટો કાપીને લઈ લેશું અને સાથે એક લીલું મરચું લેશું. તો તીખાશ તમે તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. જો બાળકો માટે બનાવતા હોય તો લીલું મરચું અવોઇડ કરવાનું. હવે સાથે આપણે બીટ લઈ લેશું. તો બીટને પણ આપણે આ રીતે મોટું મોટું કાપીને લઈ લેવાનું છે. તો હવે બધી વસ્તુ એડ થઈ ગઈ છે, આપણે તેને પીસી લેવાનું છે. તો અત્યારે આપણે પાણી નાખ્યા વગર જ બીટની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે યુઝ કરતા હોઈએ એ જ લોટ લેવાનો છે. સાથે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેની સાથે આપણે 1 ચમચી જેટલા તલ નાખીશું. તો તલનો ક્રંચ એકદમ સરસ લાગે છે. હવે તેમાં 1 ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચી જેટલી હિંગ નાખીશું અને સાથે 5 ચમચી જેટલો અજમો લઈશું. તો અજમાને આ રીતે બંને હાથની વચ્ચે થોડો મસળીને નાખીશું, જેથી તેની ફ્લેવર એકદમ સરસ આવે. અને એ પછી આપણે તેની અંદર 1.5 ચમચી જેટલું ઘી નાખીશું. તો મોણમાં આપણે અત્યારે ઘી લીધું છે અને હવે આપણે તેની અંદર જે બીટ પીસીને રાખ્યું હતું એ લઈ લઈશું. તો મોણમાં તમે ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને એ પછી જરૂર લાગે એ પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈશું. તો અત્યારે હું જે જારમાં બીટ પીસ્યું હતું એ જ જારમાં પાણી લઈને થોડું થોડું કરીને પાણી એડ કરતી જઈશ અને લોટ બાંધી લેવાનો છે. આ સમયે આપણે 2થી 3 ચમચી જેટલા લીલા ધાણા નાખીશું. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. તો Paratha જેવો આપણે લોટ બાંધીને તૈયાર કરીશું, જે મીડિયમ કડક હોય એવો આપણે લોટ બનાવવાનો છે. તો અત્યારે જોઈ શકાય છે કે મીડિયમ કડક લોટ બનીને તૈયાર છે. હવે આપણે લોટની ઉપર અડધી ચમચી જેટલું તેલ નાખીશું અને લોટને થોડો આપણે મસળી લેવાનો છે. તો લોટ અત્યારે થોડો મસળાઈ ગયો છે. હવે આપણે લોટને ઢાંકીને 10થી 15 મિનિટ જેવો રેસ્ટ આપીશું. તો 10થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એ પછી આપણે ફરીવાર લોટને થોડો હલકો એવો મસળી લેવાનો છે અને એ પછી આપણે લોટમાંથી લુવા બનાવી લઈશું. તો તમને જે સાઇઝના Paratha બનાવવા હોય એ સાઇઝના તમે લુવા બનાવીને તૈયાર કરી શકો છો. અત્યારે હું મીડિયમ સાઇઝના Paratha બનાવું છું એટલે આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લઈશ. તો હવે આપણે Paratha વણી લઈશું. તેના માટે મેં અટામણ લઈ લીધું છે અને હવે આપણે નાની સાઇઝની રોટલી જેવું પહેલાં વણી લઈશું અને એકવાર આ રીતે પ્રિપેર થઈ જાય એ પછી આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. તો અત્યારે આપણે લેયરવાળા Paratha બનાવવાના છીએ એટલે આ રીતે પહેલાં નાની રોટલી જેવું વણીને તેના પર બરાબર એકદમ વ્યવસ્થિત આખામાં ઘી લગાવી દેવાનું છે. એ પછી તેને આ રીતે વચ્ચેથી ફોલ્ડ કરી દઈશું અને ઉપરની સાઈડ પણ અડધા ભાગમાં આપણે ઘી લગાવી દેવાનું છે. તો આ રીતે ઘી લગાવવાથી પરાઠાના લેયર એકદમ સરસ નીકળશે. અને હવે તેને પણ થોડું ફોલ્ડ કરીને આ રીતે ટ્રાયંગલ જેવો શેપ આપી દેવાનો છે. તો અત્યારે આપણે ટ્રાયંગલ શેપના Paratha બનાવીએ છીએ. તમે જો એકદમ સાદા ગોળ Paratha બનાવવા માંગતા હોય તો તમે એવા પણ બનાવી શકો છો. તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે આ Paratha. એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો આપણું પરાઠું વણાઈ ગયું છે. જોઈ શકાય છે કે એકદમ મીડિયમ થિકનેસ આપણે રાખેલી છે. તો હવે આપણે પરાઠાને શેકી લઈશું. તો તેના માટે મેં અહીં એક તવી ગરમ કરી લીધી છે અને તેના પર આપણે પરાઠું શેકી લેવાનું છે. એક સાઈડથી થોડું શેકાય એટલે તેના પર આપણે થોડું તેલ અપ્લાય કરી દઈશું અને તેને બંને બાજુથી શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ Paratha બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ એવા બનીને તૈયાર થાય છે. અને એ પરાઠાને આપણે બંને બાજુ થોડું થોડું તેલ લગાવીને સરસ રીતે શેકી લેવાનું છે. તો અત્યારે જોઈ શકાય છે કે આપણે અલટતા પલટતા આપણું પરાઠું શેકીને તૈયાર કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને હેલ્ધી Paratha ઘરે એકવાર ચોક્કસથી બનાવજો. બાળકોને અને મોટાને બધાને જ બહુ ભાવશે. અત્યારે આપણે Paratha દહીં સાથે સર્વ કરીએ છીએ. તમે સવારના નાસ્તામાં ચા સાથે પણ લઈ શકો છો. અને જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે.